નમસ્કાર મિત્રો, આજની પોસ્ટમાં આપણે વૈદિક દ્રષ્ટિકોણથી નંબર 1નું મહત્વ અને તે તમારા તમારા અસ્તિત્વ અને સૌથી અગત્યનું તમારા સુખાકારી સાથે કેવી રીતે સંબંધિત છે તે જોઈશું. આજે 1 જાન્યુઆરી 2026 છે, એટલે કે 1/1/2026, એક તારીખ જે સુંદર રીતે નંબર 1ની ઉર્જાઓમાં કેન્દ્રિત છે. 2026 વર્ષનો સરવાળો પણ 10 એટલે કે 1 થાય છે. પ્રાચીન વૈદિક જ્ઞાન મુજબ શૂન્યથી અનંત સુધીની બધી સંખ્યાઓ પવિત્ર છે. કોઈ પણ નંબર ખરાબ, અશુભ કે ખોટી નથી. દરેક કોઈક ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે અને અસ્તિત્વની યોજનામાં યોગ્ય સ્થાન ધરાવે છે. તેમાંથી નંબર 1 સ્વ સાથે સંબંધિત છે. તે પ્રથમ કુદરતી સંખ્યા છે અને તમને તમારી જાતને, તમારા વ્યક્તિત્વને રજૂ કરે છે. 1 નંબર એકલતા અને શરૂઆત દર્શાવે છે. કોઈ પણ પ્રક્રિયામાં શરૂઆત હંમેશા પહેલાં આવે છે. 1 પછી જ 2, 3 અને બીજું બધું અનુસરી શકે છે. વૈદિક જ્યોતિષમાં જન્મ કુંડલીનું પહેલું ઘર, એટલે કે જન્મ સમયે પૂર્વ ક્ષિતિજ પર ઉદય પામતી રાશિ દ્વારા વ્યાખ્યાયિત, સ્વનું પ્રતિનિધિત્વ કરે છે. તે તમારા ભૌતિક શરીર, દેખાવ, સામાન્ય સ્વભાવ અને વ્યક્તિત્વનું સંચાલન કરે છે. સ્વ પછી જ જીવનના અન્ય તમામ પાસાઓ પ્રગટ થાય છે. પ્રથમ ઘર વિના કુંડળી અસ્તિત્વમાં રહી શકતી નથી. તે સૌથી શુભ ઘર છે જે હંમેશા તમારા પક્ષમાં કાર્ય કરે છે અને તે ધર્મનું પ્રતિનિધિત્વ કરે છે, તમારા પ્રત્યેની તમારી મૂળભૂત ફરજ. આનો અર્થ એ છે કે સ્વસંભાળ રાખવી એ વૈકલ્પિક નથી, તે જરૂરી છે, પરંતુ તેના માટે સતત પ્રયત્નોની જરૂર છે. સભાન પગલાં લીધા વિના વ્યક્તિ આ સૌથી મહત્વપૂર્ણ ક્ષેત્રમાં પણ સંતુલન ગુમાવી શકે છે. જેમ દાંત સાફ કરવા અથવા યોગ્ય ખોરાક લેવો શારીરિક સ્વાસ્થ્ય માટે જરૂરી છે, તેમ સ્વસંભાળ રાખવા માટે નિયમિત, ઈરાદાપૂર્વકની કાળજી લેવી જરૂરી છે. તમે પૂછી શકો છો, આટલા બધા પ્રયત્નોની શા માટે જરૂર છે? મારા માટે એમાં શું છે? જવાબ સરળ છે. તમે તમારા પોતાના જીવનમાં સૌથી મહત્વપૂર્ણ પરિબળ છો. તમારા શરીર અને સ્વની સતત કાળજી રાખીને તમે સ્વાસ્થ્ય, સ્પષ્ટતા અને વધુ પરિપૂર્ણ જીવનનો અનુભવ બનાવો છો. વૈદિક દૃષ્ટિકોણથી જ્યારે તમે તમારી જાતની સંભાળ રાખો છો, ત્યારે તમે તમારા ધર્મને પૂર્ણ કરો છો અને પ્રકૃતિની લય સાથે વધુ નજીકથી સંરેખિત થાઓ છો.
પોતાના પર કામ કરવાથી સુખાકારી વધે છે અને પીડા, માંદગી અને નકારાત્મકતા ઓછી થાય છે. આનો અર્થ એ પણ થાય છે કે ફક્ત તમે જ પહેલાં તમારી જાતને મદદ કરી શકો છો. તમારું સ્વાસ્થ્ય અને સુખાકારી તમારી માટે બીજું કોઈ કરી શકતું નથી. ઘણીવાર સૌથી મોટો અવરોધ અહંકાર હોય છે, જે સ્વસંભાળ ખરેખર શું છે તે વિશે ખોટી ધારણાઓ પેદા કરી શકે છે. વાસ્તવિક સ્વસંભાળ માટે વિનમ્રતાની જરૂર છે, જે કુદરતી સર્વગ્રાહી સમજણ શીખવા અને અમલ કરવાને સમર્થન આપે છે, અને હિંમતની જરૂર છે, જે પીડા અથવા અસંતુલનનું કારણ બને તેવી ટેવોને છોડી દેવામાં મદદ કરે છે. વ્યવહારિક સ્તરે, જ્યારે તમે સ્વસ્થ, સલામત અને તમારામાં શાંતિપૂર્ણ હો, ત્યારે જ તમે ખરેખર બીજાઓને પ્રેરણા આપી શકો છો. સામાન્ય માન્યતા એ છે કે પોતાને પ્રથમ રાખવો એ સ્વાર્થી છે. વાસ્તવમાં, જે વ્યક્તિ પોતાની સંભાળ રાખી શકતો નથી તે ખરેખર બીજાઓની સંભાળ રાખવામાં અસમર્થ છે. સ્પષ્ટતા કે સુખાકારીનો અભાવ ધરાવતી વ્યક્તિ અજાણતા બીજાઓને ટેકો આપવાને બદલે તેમના જીવનમાં દખલ કરી શકે છે. પોતાને પ્રથમ રાખવાનો અર્થ એ નથી કે બીજાને નુકસાન પહોંચાડવું કે વંચિત રાખવું. તેનો અર્થ એ છે કે તમારા સ્વાસ્થ્યને જાળવવા, પ્રકૃતિ સાથેના તમારા જોડાણને મજબૂત કરવા અને બ્રહ્માંડના નિયમો સાથે સુમેળમાં કાર્ય કરવા માટે સમય, શક્તિ અને ધ્યાનની નિયુક્તિ કરવી. તમારા જીવનમાં તમે પહેલાં આવો છો. જ્યારે તમે સારી રીતે અસ્તિત્વમાં હો, ત્યારે જ તમે કાર્ય કરી શકો છો, વિકાસ કરી શકો છો અને સાચી શાંતિ અને ખુશીનો અનુભવ કરી શકો છો. અને આ ખાતરીપૂર્વક છે. તો આ દિવસ, જે નંબર 1ની ઉર્જાઓથી ખૂબ પ્રભાવિત છે, દોષ કે ખચકાટ વિના તમારા ભૌતિક અસ્તિત્વની કાળજી રાખવાની યાદ અપાવે એવી આશા રાખું છું. જ્યારે તમે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું પોષણ કરો છો, ત્યારે તમે સ્વાભાવિક રીતે તમારી આસપાસના લોકો માટે પ્રેરણા બનો છો. જો તમે વૈદિક આહાર સિદ્ધાંતો, ધ્યાન અને સ્વસંભાળ પ્રથાઓ જેવી વ્યવહારુ પ્રાચીન પદ્ધતિઓ શીખવા માંગતા હો, તો અંકિતાના સેશન્સમાં જરૂર જોડાજો. અને જો તમને આ પોસ્ટ ઉપયોગી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો. ઓકે મિત્રો, આપણે મળીશું આવતી પોસ્ટમાં. આવજો.